શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેકસાગર સ્વામીના માર્ગદર્શનથી એકાદશી નિમિત્તે તારીખ 17/10/2025 શુક્રવારના રોજ શ્રી કષ્ટભંજન દેવની ચાંદીનો મુકુટ, હાર અને પ્યોર સિલ્કના ફૂલની ડિઝાઇનના વાઘાનો દિવ્ય શણગાર કરાયો હતો. સવારે 5:45 કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરાઈ હતી. સાળંગપુર ધામ ખાતે આગામી તારીખ 20 ઓક્ટોબર 2025 સોમવારના રોજ કાળી ચૌદશ નિમિત્તે સામૂહિક સમૂહ મારુતિ યજ્ઞ પૂજનનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં મંગળા આરતી 5:30 કલાકે, શણગાર આરતી સવારે 7 કલાકે, સમૂહ યજ્ઞ પ્રારંભ સવારે 7 કલાકે, અભિષેક આરતી સવારે 8 કલાકે, અન્નકૂટ આરતી સવારે 11 કલાકે, સમૂહ યજ્ઞ પૂર્ણાહુતિ સવારે 12 કલાકે કરવામાં આવશે. કાળી ચૌદશ તારીખ 20/10/2025 સોમવારના રોજ સમૂહ યજ્ઞ પૂજન વિધિમાં બેસવા ઈચ્છતા હરિભક્તોએ અગાઉ રૂબરૂ અથવા તો ફોનથી પોતાના નામ નોંધાવવાના રહેશે. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.